હેલો ફ્રેન્ડ, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ચલો તો આજે આપણે લેગી સ્ટીચ કરીશું. તો લેગી સ્ટીચ કેવી રીતે કરાય એ આપણે દેખી લઈશું. તો ચલો આપણે આ લેગી આપણી જોડે કટિંગ કરેલી ઓલરેડી પડી હતી. હવે આપણે આને મશીનથી સીવવાની છે. તો એ આપણે આવી રીતે પહેલાં મોરી કરવાની છે. આવી રીતે મોરી વાળી અને પછી આપણે લેગીને સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલાં આપણે આવી રીતે મોરી કરવાની છે. દેખો તો આપણે આ બંને મોરીને ઓટી દીધી છે. બંને પગની મોરીઓને આપણે આવી રીતે ઓટી દેવાની છે. ઓટી દીધી છે. હવે ઓટીને પછી આવી રીતે એને પલટાઈ અને પાછો આવી રીતે આવી રીતે આ આ જે દોરો છે એ આવી રીતે દોરો મારવાનો છે. તો આપણે આવી રીતે દોરો મારી લેશું બંને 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 પગને. ચલો તો આપણે આવી રીતે આવી રીતે દોરો મારી દેવાનો છે. ચલો તો આપણે બંને પગને આવી રીતે આવી રીતે દોરા મારી દીધા છે મશીનથી અને આવી રીતે આને સીધું કરી દેવાનું છે. આવી રીતે સીધું કરી અને પછી આપણે આવી રીતે દોરો મારવાનો છે લંગૂટમાં. તો આવી રીતે આપણે બંને પગને સીધા કરી દીધા. આવી રીતે લેખી તમારે બી બનાવવાની બનાવવી હોય તો મેં પહેલાં આગળના વિડીયોમાં કટિંગ શીખવાડ્યું અને અત્યારે સીવતા શીખવાડ્યું, તો આવી રીતે તમારે બી ટ્રાય કરવાનું. તો ચલો આવી રીતે સીધું કરી દેવાનું અને સીધું કરી અને પછી આપણે આવી રીતે દોરા મારવાના છે અહીંથી અહીં. તો હવે આપણે આવી રીતે મશીનથી દોરો મારીશું. ચાલો તો આપણે આવી રીતે બંને બાજુ દોરા મારી દીધા છે. જુઓ કેવી મસ્ત લુક આવી ગયો આપણે લેખીનો. ને આવી રીતે બંને બાજુ દોરા મારી અને બસ હવે આપણે ઉપર ઇલાસ્ટિક લગાવવાનું છે. તો આપણે હવે આવી રીતે ઉપર ઇલાસ્ટિક લગાવી દઈશું. તો ચલો આપણે ઉપર ઇલાસ્ટિક લગાવી દઈએ. ચાલો તો આપણે આ નાના બેબીની જે લેખી બનાવી છે તો એને જેટલી કમર હોય એટલું આપણે ઇલાસ્ટિક લઈ લેવાનું છે. તો મેં આટલું ઇલાસ્ટિક લઈ લીધું છે અને આવી રીતે આપણે ઇલાસ્ટિક લઈ અને ઇલાસ્ટિકને રફું મારવાનું છે અને રફું મારીને પછી આપણે ઇલાસ્ટિક લગાવવાનું છે. તો ચલો આપણે પહેલાં ઇલાસ્ટિકને એકદમ ગોળ કરી દઈએ રફું મારીને સરસ. આટલું ઇલાસ્ટિક લીધું છે મેં. તમારે જેટલી કમર હોય એ બેબીને એટલું ઇલાસ્ટિક લેવાનું. ચલો આપણે આવી રીતે રફું મારી દઈએ. દેખો તો આપણે આવી રીતે રાઉન્ડમાં ઇલાસ્ટિકને કરી દીધું છે રફું મારીને. અને હવે આપણે ઉપરનો ભાગ થોડો થોડો ઓટી દેવાનો છે પહેલાં, અને ઓટીને પછી આપણે ઇલાસ્ટિક લગાવવાનું છે. તો પહેલાં આપણે ઉપરનો ભાગ ઓટી લેશું થોડો થોડો. દેખો તો આપણે આ ઉપરનો ભાગ એકદમ આજુબાજુથી ઓટાઈ ગયો છે. બધી બાજુથી આવી રીતે આપણે ઓટી દેવાનો છે. ઓટી અને હવે આપણે જે ઇલાસ્ટિકને રફ માર્યું એ ઇલાસ્ટિક હવે લગાવવાનું છે. તો આપણે ઇલાસ્ટિકને આવી રીતે લગાવી લેશું.
ચલો, તો આપણે ઇલાસ્ટિક લગાવી દીધું છે લેખીને અને આપણી લેખી એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તો આવી રીતે તમે બી લેખી બનાવજો અને આવી રીતે ઇલાસ્ટિક લગાવવાનું, આવી રીતે સીવવાની ને આવી રીતે તમારે લેખી બી રેડી કરવાની છે. તો આપણી લેખી બનીને એકદમ રેડી થઈ ગઈ છે નાના બેબી માટે. Bye friends.